ભાવનગર મહાનગરપાલિકામાં નિવૃત્ત થયેલા છ જેટલા કર્મચારીઓને તેના લાભનું ચૂકવણું કરવામાં આવ્યું હતું. કમિશનરની ઉપસ્થિતિમાં ઓગણએંસી પોઈન્ટ પાંચ પાંચ લાખ જેટલી કિંમત છ કર્મચારીઓને આપવામાં આવી હતી. ભાવનગર મહાનગરપાલિકાના કમિશનરે ચૂકવણું કરવાના કાર્યક્રમ દરમિયાન જણાવ્યું હતું કે કોઈપણ કર્મચારી જ્યારે નિવૃત્ત થતો હોય ત્યારે તેના કેટલાક સપના હોય છે. કેટલાક કર્મચારીઓ પોતાના દીકરા દીકરીના લગ્ન કરવા માંગતા હોય છે, તો કોઈનું ફી તેમજ અન્ય ચૂકવણું, તો કોઈ મકાન મેળવવાની અપેક્ષા રાખતા હોય છે. જો કે યોજાયેલા કાર્યક્રમ દરમિયાન કેટલાક વિભાગના કર્મચારીઓ, અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
તે પછી હું ઓફિસમાં ફરજ બજાવું છું, પહેલાં ડ્રેનેજમાં, પછી ગાર્ડન વિભાગમાં, પછી ખાનગી કામ કર્યું. અત્યારે નિવૃત્તિના આરે તમામનો આભાર.
જે આપણે માનનીય કમિશનર સાહેબની આદેશ અને સૂચના અનુસાર જે નિવૃત્તિ લાભો ચૂકવવાનો કાર્યક્રમ આપણે ગોઠવતા આવતા રહીએ છીએ છેલ્લા ચાર મહિનામાં, તેના જ એક ભાગરૂપે આજરોજ છ નિવૃત્ત કર્મચારીઓનો આ ચેક વિતરણનો કાર્યક્રમ આપણે આયોજન કરેલ છે. જેમ
ચેક આપો.
માનનીય આસિસ્ટન્ટ કમિશનર સર હિરપરા સાહેબને વિનંતી કરીએ કે ચિત્તરભાઈ કરશનભાઈ નૈયાને
જુલાઈ પૂરો એટલે માર્ચ, એપ્રિલ, મે, જૂન ને જુલાઈ. જેમ હંમેશા કહેતો આવ્યો છું એમ કે ભાઈ, મારે તો સૌપ્રથમ અભિનંદન અને કોમ્પ્લિમેન્ટ્સ આપવાના છે એસ્ટાબ્લિશમેન્ટ બ્રાન્ચ અને એકાઉન્ટ ડિપાર્ટમેન્ટને, કે એ લોકો આ તમામ કાગળિયા જે બી હોય કરવાના પૂર્ણ, તે પૂર્ણ કરીને એકાઉન્ટ વિભાગને આપી દે છે અને એકાઉન્ટ વિભાગ એની કાર્યવાહી કરીને જે બી એનું બધું હોય. સારું. તમે કેટલા વર્ષે લાગ્યા હતા નોકરીમાં?
ઓગણીસો ને પંચાસી.
પંચ્યાસીમાં, એટલે કોર્પોરેશન બન્યું તરત, બરાબર ને? બ્યાસીમાં બન્યું કોર્પોરેશન. સરસ.
ચેક લઈ લો.
બે બે તમારા.